વડાપ્રધાનની વર્ચ્યુઅલ અને રાજ્યના મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં ખેરાલુ કોલેજ કેમ્પસમાં નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સ્વાગત ગીતથી કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી પણ વધુ મહિલાઓને 250 કરોડની સહાય જાહેર કરવામાં આવી. મિશન મંગલમ યોજના અંતર્ગત ખેરાલુ તાલુકાના મલેકપુરના ઠાકોર ચંદ્રિકાબેનને સ્ટાર્ટઅપ ફંડ રૂપિયા 3,50,000નું પ્રમાણપત્ર આપવામાં આવ્યું. આ સાથે લાભાર્થીએ પણ યોજનાના લાભ વિશે પોતાના પ્રતિભાવ આપ્યા હતા અને દેશના વડાપ્રધાન ઉદ્ઘાટન કરતા વિવિધ યોજના જેવી કે નમો શ્રી યોજના, નમો સરસ્વતી, નમો લક્ષ્મી, વિશ્વકર્મા યોજના, નમો ડ્રોન દીદી, લખપતિ દીદી જેવી કલ્યાણકારી યોજનાઓનો લાભ મહિલાઓ મેળવે તે વિશેની જાણકારી આપી હતી. ખેરાલુ વિધાનસભાના ત્રણ તાલુકા વડનગર, ખેરાલુ, સતલાસણાની કુલ 40,712 સ્વસહાય જૂથને કુલ રકમ 4782.39 લાખની સહાય મેળવેલ છે. આ કાર્યક્રમમાં ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ભૂતપૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, ખેરાલુ તાલુકા ભાજપ પ્રમુખ પરથીભાઈ ચૌધરી, પૂર્વ નગરપાલિકા પ્રમુખ હેમંતભાઈ શુક્લ, મિશન મંગલમ સ્ટાફ તેમજ સખી મંડળની 6000 કરતાં વધુ મહિલાઓ હાજર રહી હતી.
નારી શક્તિ વંદના અંતર્ગત ખેરાલુ વિશ્વ વિધાનસભાની અંદર જે કાર્યક્રમ યોજવામાં આવ્યો, કેટલી સ્વસહાય જૂથને કેટલા લાખની અંદર લાભાર્થીઓને લાભ મળ્યો છે?
આજે ખેરાલુ વિધાનસભા વિસ્તારમાં ખેરાલુ કોલેજ કેમ્પસની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની પાટણ ખાતેની ઉપસ્થિતિથી આજે ખેરાલુ વિધાનસભાની સ્વસહાય જૂથની મહિલા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી. સાથે મારા ખેરાલુ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને પૂર્વ ધારાસભ્ય ભાઈ અજમલભાઈ ઠાકોર, મારા તાલુકા પંચાયતના પ્રમુખ વસુબેન ઠાકોર અને વહીવટી તંત્રએ ખૂબ સારી જહેમત ઉઠાવી. ખેરાલુ વિધાનસભાની મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી. માનનીય મુખ્યમંત્રી અને માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનું માર્ગદર્શન મેળવ્યું અને આગામી સમયમાં ભારતીય જનતા માટે સારું કામ થયું છે એની વાત કરી.